હેલો ફ્રેન્ડ્સ, RinkusRasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું એક હેલ્ધી બ્રેકફાસ્ટ રેસીપી, હોટ ઓટમિલ પોરીજ. એના માટે મેં લીધા છે અડધો કપ ક્વિક ઓટ્સ. એને હું અડધી મિનિટ સુધી ડ્રાય રોસ્ટ કરી લઈશ. હવે હું એમાં ઉમેરીશ 1 કપ દૂધ. મેં આલમંડ મિલ્ક લીધું છે કારણ કે હું વીગન વર્ઝન બનાવી રહી છું. તમે રેગ્યુલર દૂધ પણ વાપરી શકો છો. અને આવી રીતે બધાને મિક્સ કરી લઈશ. હવે હું એમાં ઉમેરીશ અડધી ટીસ્પૂન ખાંડ. આ ટોટલી ઓપ્શનલ છે, જો તમે મીઠું પસંદ ના કરતા હોય તો તમે એને અવોઇડ પણ કરી શકો છો. હવે હું એમાં ઉમેરીશ અડધું કેળું. હું આવી રીતે એને છોલીને એને નાના નાના ટુકડા કરીને અંદર ઉમેરીશ. સીધું પોરીજમાં જ હું એને કાપીને નાખું છું. હવે હું લઈશ અડધું એપલ. હું એને છીણીને પોરીજમાં ઉમેરીશ. સીધું જ હું છીણી રહી છું એમાં. તો આ બહુ જ આસાન રીત છે બ્રેકફાસ્ટ બનાવવાની. હવે હું બધાને મિક્સ કરી લઈશ. જો તમે ચાહો તો એમાં થોડું પાણી ઉમેરી શકો છો, જો તમને થોડું ઢીલું જોઈતું હોય તો. પણ મને પોરેજ આવી જ કન્સિસ્ટન્સીમાં ગમે છે, તો હું પાણી નથી ઉમેરી રહી. તો આ 1થી 2 મિનિટ કૂક થવામાં લાગશે, કારણ કે ક્વિક ઓટ્સ લીધા છે જેને કૂક થતાં 1 કે 2 મિનિટ જ લાગે છે. તો મારું પોરીજ સારી રીતે ક્વિક કૂક થઈ ગયું છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને એમાં ઉમેરીશ 1 ચપટી તજનો પાવડર. આનાથી ફ્લેવર બહુ જ સરસ આવે છે. અને 2 ટેબલ સ્પૂન રફલી ચોપ્ડ અખરોટ. અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. તો મારું હોટ ઓટમિલ પોરીજ તૈયાર છે. તમે એન્જોય કરો આ રેસીપી. હું મળીશ તમને આગલી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.